હાલમાં જ સાપુતારામાં ખીણમાં બસ ખાબકી હતી અને આ બસમાં રહેલી સત્તાવનમાંથી પંચાવન જિંદગી એક ઝાડને કારણે બચી ગઈ હતી. વિગતો મુજબ, રવિવારની સાંજે સાપુતારાના માલેગામ ખાતે યુ ટર્ન ઉપર ઓવરટેક કરવા જતા સુરતના સત્યાવન પર્યટકો ભરેલી બસ પલટી મારી ગઈ હતી, જેમાં વિન્ડો સીટ ઉપર બેસેલા ત્રણ વર્ષીય ભાઈ અને સાત વર્ષીય બહેનનું ફંગોળાઈ જતા કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અઠ્યાવીસ લોકોને ઈજા થતાં તેમને નજીકના સામગહાન સીએચસી સેન્ટર ખાતે ખસેડાયા હતા, જેમાં ચાર લોકોની હાલત ગંભીર થતાં તેમને આહવા હોસ્પિટલ રિફર કરાયા હતા, જ્યાંથી સાત જેટલા ઇજાગ્રસ્તોને સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જ્યારે એક ઇજાગ્રસ્તે જણાવ્યું હતું કે બસ ખીણમાં ખાબકી ત્યારે ઝાડ સાથે અટકી ગઈ હતી, એટલે બધાના જીવ બચી ગયા. સાપુતારાથી બે કિલોમીટરના અંતરે બસના ચાલકે ઓવરટેક કરવાની લાહીમાં સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દીધો હતો, જેથી બસ ખીણમાં ઉતરી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. અન્ય તેત્રીસ પર્યટકોને બીજી બસમાં સુરત મોકલવામાં આવ્યા હતા.